ડૉ.બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે આપ vadodara દ્વારા પુષ્પાંજલિ અર્પણ. ડૉક્ટર ભીમરાવ આંબેડકરની 65મી પુણ્યતિથિ નિમિત્તે vadodara શહેર આમ આદમી પાર્ટી આપ દ્વારા રેસકોર્સ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. 6 ડિસેમ્બર 1956ના રોજ ડૉક્ટર આંબેડકરે પરિનિર્વાણ પ્રાપ્ત કર્યું હતું અને દર વર્ષે આ દિવસને સમગ્ર દેશમાં પરિનિર્વાણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આંબેડકરે સમાજના પછાત અને દલિત વર્ગને સમાન હક મળે તે માટે જીવનભર સંઘર્ષ કર્યો હતો. ભારતીય બંધારણના ઘડવૈયા તરીકે તેમની ભૂમિકા અને સમાજ સુધારણા માટે તેમની સેવાઓને આજે પણ શ્રદ્ધાપૂર્વક યાદ કરવામાં આવે છે. આ અવસર પર આપ vadodara શહેરના પ્રમુખ તથા પક્ષના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાર્યકરોએ ડોક્ટર આંબેડકરના વિચારોને અનુસરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી અને સમાજમાં સમાનતા, બંધુત્વ અને ન્યાયના મૂલ્યોને મજબૂત બનાવવા સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
આજે સંવિધાનના રચયિતા એવા બાબા સાહેબ આંબેડકરની જે પુણ્યતિથિ છે તેને લઈ આજે આમ આદમી પાર્ટી તેમને પુષ્પાંજલિ અર્પણ કરી અને તેમને શુભેચ્છા, લોકોને એમના માટે માન સન્માન જે છે તેને લઈ અહીંયા આવી છે. પરંતુ અહીં જોતા જે આજે સત્તામાં સરકાર બેઠેલી છે, સાફ દેખાઈ આવે છે કે તે લોકો જે રીતે સંવિધાનનો વિરોધ કરે છે અથવા તેને બદલવાની વાતો કરે છે. આજે અહીંયા પ્રતિમા પાસે કોઈ પણ જાતનો રંગ રોગાન કે કોઈ પણ જાતની સુવિધા નથી. આજે આટલા મોટા વ્યક્તિત્વ માટે જો ભારતીય જનતા પાર્ટી એના મનમાં ખટાશ રાખતી હોય કે એના માટે કોઈ પણ જાતની સુવિધા ન કરતી હોય તો આ ખરેખર એક દુઃખદ વાત છે. કારણ કે જેણે સંવિધાનનો રચયિતા છે, જે વ્યક્તિ આખું ભારત માટે એક સંવિધાન બનાવ્યું, તેના માટે બી અહીંનું કોર્પોરેશન કે અહીંના કોઈ પણ ધારાસભ્યો અહીં સુધી આવી નથી શકતા, તેમની પાસે એમના માટે સમય નથી. આવી વ્યક્તિઓએ ખરેખર પોતાના પદેથી રાજીનામું આપવું જોઈએ કે જો સંવિધાન રચયિતાને આ લોકો કશું ના ગણતા હોય તો આમ જનતા માટે તેમની પાસે ટાઈમ નહીં જ હોય. જય હિન્દ, જય ભારત.
vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે રાજનેતા, કાયદાશાસ્ત્રી, તત્વચિંતક અને જેણે બંધારણની અંદર ખૂબ મોટો સિંહ ફાળો આપ્યો હતો એવા આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ છે, ત્યારે અમે એમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે, કોટી કોટી વંદન કર્યા છે. પરંતુ તમે જુઓ કે આ vadodara મહાનગરપાલિકા દ્વારા ક્યાંક ને ક્યાંક ચૂક રહી ગઈ છે. જે રીતે અત્યારે હું તો કહું છું, કોઈ પણ મહાનુભાવ હોય જેણે દેશના અંદર ખૂબ મોટો સિંહ ફાળો આપ્યો હોય એવા જે મહાન વિભૂતિઓ છે એમના જન્મ હોય કે એમનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હોય, એવા સ્ટેચ્યુની સામે થોડુંક રંગરોગાન થવું જોઈએ, થોડાક સુશોભિત થવા જોઈએ, ફૂલોનો શણગાર થવો જોઈએ. પણ તમે જુઓ કે આ જગ્યા પર કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ કરવામાં નથી આવ્યો. કોઈ પણ તમે જુઓ, એકદમ આપણને દુઃખ થાય અને બાબા સાહેબ આંબેડકર તો વડોદરાની અંદર રહેલા છે, તો સ્વાભાવિક છે કે એમનો નાતો છે, ત્યારે આ બાબતનું ધ્યાન વડોદરા મહાનગરપાલિકાએ અને શાસક પક્ષે રાખવું જોઈએ.